નગરપાલિકા પાસે નથી એટલે આપણે દેવું પડે ને ભાઈ. આપો આપો, હા આપો આપો. અમારે નગરપાલિકાને ફંડની તાણ છે, પૈસાની. દાન આપો ભાઈ, નગરપાલિકાને ખૂબ જરૂરી દાન છે. Thank you.
ફોન કરું કામમાંથી થોડો. સાહેબ, નગરપાલિકા પાસે પૈસા નથી સાફ સફાઈ કરવાના, ગટર સાફ કરવાના, પાણી ચોખ્ખું આપવાના.
થોડાક દાન આપો સાહેબ, દાન આપો.
નગરપાલિકા ઉઘરાવ આવે છે, પૈસા ન હોય નગરપાલિકા મીટી દેવાય.
બરોબર છે, એટલે જ ત્યાં આપણે એને આ કહેવાનું છે, આ ઈ જ સંદેશ આપવાનો છે. હા, આપો.